નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળું ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે તમને જયવીર થ્રેસરની મુલાકાત મુલાકાત કરાવવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, ચાણસ્માની અંદર જયવીર થ્રેસર આવેલું છે, જે કઈ કઈ વસ્તુઓ તમને ખેડૂતોને પ્રોવાઈડ કરે છે, ખેતીને લગતા સાધનો અને ઇમ્પ્લિમેન્ટ પણ રાખે છે, જેવા કે કલ્ટીવેટર, થ્રેસર અને ટ્રેક્ટરને લગતા અલગ અલગ જેવા કે બમ્પર હોય, સમાર હોય, એવી રીતે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયોને જોતા રહેજો અને જે મિત્રો આપણી ચેનલ ઉપર અથવા ફેસબુક પેજ ઉપર પહેલીવાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને પેજને પણ ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘોડા સાતી તમને જોવા મળી છે, ઘોડા કલ્ટીવેટર. કપાસ એરંડાની આપણે અંદર વતરખેડ કરવી હોય તો એના માટે ઘોડા સાતી તમે જોઈ શકો છો, આપણા ટ્રેક્ટર ઉપર આપણે લીધેલી છે ઘોડા સાતી. અને આ નવ દોતાળી કલ્ટી છે, જે આપણે એકવીસની ફ્રેમવાળી આવે છે, જે માટી ખેંચે નહીં અને ખહલું પણ આની અંદર ના ભરાય એ રીતની એકવીસની ફ્રેમવાળી કલ્ટીવેટર જોવા મળશે. અને જો ચશ્માવાળા કપૂરજી કારીગર છે, જેમનું કામકાજ ખૂબ સારું છે. અને આ જે આ છે દસ દોતાવાળી કલ્ટીવેટર, આ બાજુ પોચ અને આ બાજુ પોચ, વચ્ચે એક દાઢો ઘોડા સાતીમાં, એ પણ દસ દોતાવાળી ઘોડા સાતી છે. હવે આપણે એમનું ગોડાઉન પણ જોઈ જઈએ કે આની અંદર કયું કયું સાધન સામગ્રી રાખે છે ખેતીને લગતા. તો અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું બમ્પર પડ્યું છે. સૌથી પહેલાં તો આપણે ઓનરને મળાવી દઈએ. તો સાહેબ, તમારું નામ બોલો.
પટેલ મહેન્દ્રભાઈ.
બરાબર. મોબાઈલ નંબર બોલો એક વખત.
સત્તાણું બસો બત્રીસ અઠ્યાસી ત્રણ સાસઠ.
સત્તાણું બે બત્રીસ અઠ્યાસી ત્રણ સાસઠ. તો મિત્રો, હવે આપણે મહેન્દ્રભાઈને કહીશું કે આપણે ટ્રેક્ટરની ઉપર જે પણ ઇમ્પ્લિમેન્ટ હોય એને સાધન સામગ્રી કઈ કઈ તમારી દુકાનમાં જોવા મળશે?
તમારે ત્યાં કંપનીનો બમ્ફર મળી રહે, સ્વરાજ હોય, મહિન્દ્રા હોય, બધા ટ્રેક્ટરો ટોટલી નામવાળા બધો બમ્ફરે મળી રહેશે.
હમ
અમારે ત્યાં સાડા સાતના હવા સાતના ટોટલ હમાલે મઢેલા કોરા હમાલ બધા હમાલ મળી રહે.
બસ. હમ બોલો. હા, જો મિત્રો, અહીંયા મઢેલા સમાર પડ્યા છે.
ઘોડા કલ્ટી મળી રહેશે.
જે પણ મિત્રો નવ નવ દોઢાળી કલ્ટી પાછળ મોટા સમાર જોઈતા હોય તો મઢેલા ચોરસ ઇંગલ સાથે મઢેલા સમાર જોવા મળશે. અને બમ્પર જેમ વાત કરી એમ બમ્પર સ્વરાજ લખેલું હોય, મહિન્દ્રા લખેલું હોય, એ પ્રમાણેના અંદર બમ્પર પડ્યા છે, આપણે બતાવીશું. એના સિવાય કઈ કઈ વસ્તુ તમે રાખો છો?
અમે પેટી રાખીએ, પછી કલ્ટી એકવીની ફેમમાં પોળી ફેમ વાળી રાખીએ, એટલે ખવલું લગી રહે નાખ્યા તો ટ્રેક્ટરની ડીઝલમાં એવરેજ રહે.
હા, હમ
રનિંગ કલ્ટી કરતો એને છેડવામાં મજા આવે. જે ગ્રાહકોને આલે હે રે અમારા પાસે પેલી એક્શન કરીને એ જ કલ્ટી લઈ જાય અને જૂની કલ્ટી આપણે એક્શન કરીએ જો ભાઈને લેવી હોય ને.
હમ બરાબર. જાતે એમના ઘરના જ અંદર ફેક્ટરીમાં મેન્યુફેક્ચરિંગ કલ્ટી કરે છે, એમને જાતે જ બનાવે છે.
પછી છત્રી, સો ફૂટની છત્રી હેવીમાં રાખીએ.
ટ્રેક્ટરની છત્રી પણ જોવા મળશે. હમ
અને પાંચ ફૂટની રાખીએ, બે છતરીઓ રાખીએ એમાં.
બરાબર, છ ફૂટ અને પાંચ ફૂટ. સપોર્ટ કેટલા જોવા મળશે છત્રીની અંદર?
એમાં છ ચાર સપોર્ટવાળી આવશે એમાં.
બરાબર, આપણે બતાવી દઈએ મિત્રો. અહીંયા જો બમ્પર પડ્યું છે, આ બાજુ સમાર પડ્યા છે અને અહીં જો કલ્ટીની ફ્રેમ પણ પડી છે, દાઢા પડ્યા છે અને આ રીતની પેટી આવશે મિત્રો.
આપણી આપણી પેટીમાં ખાસિયત કે ડબલ ધાર વાળેલી આવશે
બરાબર, અહીંયા જુઓ ડબલ ધાર વાળેલી છે.
અને ચૌદ ગેજમાં હેવી આવશે, વજનમાં ફૂલ
આ જુઓ, આ ચૌદ ગેજનું પતરું વાપરેલું છે એમને, હેવી પતરું કહેવાય અને ડબલ ધાર વાળેલી છે. વાંકી દો પતરી, જો ફિનિશિંગ જુઓ મિત્રો. ચૌ ડબલ ધાર વાળવાનું કારણ શું સાહેબ?
વોટરપ્રૂફ આવે, પાણી ના ઉતરે એના માટે. વોટરપ્રૂફ, એમાં પાણી ના ઉતરે. કદાચ તમારે ટ્રેક્ટર કદાચ એક વખત ઉપડી ગયો તો ભળવા ભળવાની ઓછી રહેવામાં શક્યતા.
હા, જો મિત્રો ટ્રેક્ટર આપણે અહીંયા કલ્ટીવેટર અડે તો મજબૂતાઈના લીધે વળવાની શક્યતા પણ ઓછી રહે. અને આ રીતની પેટીની ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. અને અહીંયા નાની એક નાનું ખાનું આપેલું છે અને આ ટાઈપના બમ્પર મળશે.
આ ટાઈપનો બફર કંપનીનો એકદમ બફર આવશે.
મહિન્દ્રા લખેલું છે, અહીંયા મેસી લખેલું છે, મહિન્દ્રાના પણ જોવા મળશે, જોન ડિયરના પણ પડ્યા છે. જુઓ અહીંયા આ આઈસરનું બમ્પર છે, આઈસર લખેલું છે.
અડદ અડદને ખે અડદની ખેડ કરવા માટે ખપ્પા પણ મળી જાય
હા, અડદની જો તમારે રોપડીઓ પેલી આપણે ખરપડી કહેવાય એ ટાઈપની ખરપડીઓ જોવા મળશે.
અને તમામ પ્રકારનું થ્રેસરનું કામ કરે.
હા, અને અહીંયા છત્રીઓ પણ પડી છે, હેવી છત્રીઓ. અહીંયા જુઓ છત્રીની ડિઝાઇન જુઓ, એકદમ હેવી પાઇપમાં બનાવેલી તૈયાર છત્રી તમને જોવા મળશે. આ રીતની લોબી છત્રી, જે પણ મિત્રોને છત્રી જોવા લેવી હોય એ આવી જાઓ ચાણસ્માની અંદર. અને આ પાઇપ છે, પાઇપ પણ જોવા મળશે. ટૂંકમાં ખેતીને લગતા બધા જ આપણે જરૂરી.
રોટાવેટરની બ્લેડો રોટાવેટરની બ્લેડો બતાવી દો.
હા, અહીંયા પણ જુઓ મિત્રો, રોટાવેટરની બ્લેડો પણ લેવા માગતા હોય તો અહીંયા રોટાવેટરની બ્લેડોનો પણ થક્કો પડે છે.
અરે રોટાવેટરમાં શક્તિમાનની, ગોલ્ડની,
હમ ગોલ્ટેક, શક્તિમાન એ બધી મળશે. બરાબર. અને જો મિત્રો આપણે કલ્ટીવેટર બતાવી અને અન્ય નાના મોટા સાધનો પણ બતાવ્યા. એના સિવાય એમનું જે પ્રમાણે નામ છે જયવીર થ્રેસર, તો એ પ્રમાણે જયવીર થ્રેસરનું ખૂબ ચાણસ્માની અંદર નામ છે, તો એ પણ આપણે માહિતી લઈ લઈએ. તો સાહેબ, થ્રેસરની વિશે થોડી ઘણી ખેડૂતોને માહિતી આપો કે કયા કયા થ્રેસર આપણે બનાવીએ છીએ.
થ્રેસરમાં જમ્બો, ડબલ સાપ, સિંગલ સાપ, બધો તમામ પ્રકારનો થ્રેસર આપણે રિપેરિંગ કરીએ અને એનું તમામ પ્રકારની વસ્તુ આપણા ત્યાં મળી રહે એની
હમ હમ રિપેરિંગ પણ કરે છે. બરાબર, સાધન સામગ્રી રિપેર પણ કરી આપવામાં આવશે થ્રેસર જેવી, અને એનો સામાન પણ જોતો હોય, રિપેરિંગ કરવું હોય એ પણ મળી જશે.
અને સંતોષકારક કામ કરી આપવામાં આવે
અને નવા થ્રેસર લેવા હોય, સિંગલ સાપ, ડબલ સાપ, એરંડાનું લેવું હોય તો પણ મળી જશે.
તોય તોય મળી જશે.
હા, એરંડાનું મેન્યુફેક્ચર પણ કરે છે અને નાના મોટા થ્રેસર મેન્યુફેક્ચરિંગ કરે છે. તો આ રીત એમની ફર્મ છે જયવીર થ્રેસર. અહીંયા મોબાઈલ નંબર પણ તમને લખેલા દેખાતા હશે, મહેન્દ્રભાઈ, વિનોદજી અને કપૂરજી, એમ ત્રણ મોબાઈલ નંબર લખેલા છે. તો અહીંયા જુઓ વિનોદજી કામ કરે છે, એમનું પણ સરસ કામ છે, વેલ્ડિંગ બેલ્ડિંગ જોરદાર ભરે છે. જુઓ આ હુત્તર બધી છે અને એ પ્રમાણે દાઢાનું માપ લે છે વિનોદજી, ઘોડા સાતી બને છે.
દાટો દાટો મેલ.
તો એ પ્રમાણેનું મિત્રો જુઓ, આ એમની ફર્મ છે, ત્રણ ચાર દુકાનો લાઇનસર છે. અને જે પણ મિત્રો ખરીદવા માગતા હોય એ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.